લેબડો મારો હારો પાડ્યો, કાલે જ લેબડો પાડ્યો. મારા રોજ રોજ શીખે છે ને દોવા આવી એને ખાઈ જાય છે. મારે ભેં લાવી પછી લાગે, જેની તેની ભેહું આવી જાય ખાઈ જાય છે. લાવી પછી. હલો, હા લાવું લાવું યાર. આ શું તો દૂધારું ફોન કરે. હમણાં જ 2 રૂપિયા દૂધ લાવ્યું છે, આવવાનું થઈ રહ્યું બસ. આ તો એક ભેં લાવવું પડી. રોજ રોજ શું તાર દૂધ લાય લાય, તાર દૂધ આખો દાડો દૂધ લાય લાય કરવાનું. હારું હું ભેં જ લાવું લાવો. હારું ઓલા હોકાને જ ફોન કરું ને એની પાસે જઈને ભેં લાવવું વળી મસ્ત. હારું મેલ ફોન. હવે મારે ઓલા હોકા પાસે જવું પડશે. એને કહું ને તો ભેં હારી આલે, કારણ કે ભેં દલાલી અને ભેં હારી રાખે. આ રોજ રોજ મારો બહે બહે ને દૂધ લાવવાના, એટલે બહે નું હમણાં લાવ્યું થઈ રહ્યું એટલી વાર. લો રોજ મારે તો આ બસ દૂધ લાય લાય કરવાના ઘરે, એના કરતાં ભેં જ લાવવું હોય ને ખારી ભેં લાવીને ઘરે જ આલ દઉં ઘરે દૂધ. બસ હેડો તારું હોકા પાસે જવા દે.
એટલે મારો બેટા છે ને ભરૂચી સિટી, હું તો બિયાણો. હલો.
હેલો.
બોલો.
કોણ બોલે, હોકોજી?
ઓવે.
હા, એટલે અમારી એક ભેંસ જોતી હતી.
ઓવે, ભેંસ એટલે ચેવી? કોઈ કાળી, સોદરી કે ભૂરી કે?
એ ભેંસ તો ભેંસ કેમ, દૂધની હારી હોવી જોઈએ.
દૂધની તો મળી રહેશે ને, કેવા કિંમતની લેવાની છે તમારે?
એમાં તો વાત એવી છે કે 40-50 સુધી 6-7 લીટર દૂધ આવે એવું નહીં હોય?
એવી ના મળે, આ તો અપુભાઈ ના તબીલે મળે છે. 50,000, લાખ, 80,000, 1.5 લાખ વાળી ભેહું રાખે છે.
એટલે એ રહ્યો તો ક્ષેત્ર છે, એના તબેલે શું જાય?
ના ના યાર, હું કનેરે લઈ આલું ને, પણ મારું કમિશન થાય 2-3 હજાર, મારી દલાલી તો જોવે ને.
હા, બસ તમારું જ કરો તાર. હારું હેડો, હારી હોય તો મને જાણ કરો. 50,000 સુધી રેડી.
ના, એટલી તો નહીં મળે હો, આ તો ઊંચી કિંમત ની રાખે છે, અપુભાઈ નો તબીલો વખણાય છે ને એટલે.
એટલે 50,000 તો કઈ નાની રકમ છે?
નોની રકમ હે, 50,000 નું શું આવે? 50,000 નું હોય તો 25-30 હજાર ની તો બકરી કહેવાય.
આમાં તો બકરી આવશે 50,000ની?
ના, બકરી ના આવે ને યાર, અત્યારે તો 15,000 20,000 ની એના બકરી જ કહેવાય, એના બોકડી ના આવે અત્યારે તો. ઓલી ભૂરી ભેંસની પાડી લઈ જો ને.
ના ના, પાડી શું ફોરવી છે મારે.
પણ જો તમે 50,000 નહીં લેવા, 5,000 તો મારું કમિશન થાય.
હા બસ તમારે હો, તમારે દલાલી અને કમિશન ની પડે મેલો ભાઈ, નહીં શેર થાય.
45,000 વધે તો સમજી શું? કમિશન નહીં ભાઈ, વેપાર કરવા નીકળે અમારું દાડો આખો બગાડો તો અમારે કોઈ કમિશન તો મળે તો ધંધો કરાય ને. આપુ ભાઈ ના તો ભે હશે તો હું તપાસ કરીને તમને ફોન કરીશ.
એ હા.
એ હા.
ઓ હોકાભાઈ, હોકાભાઈ, મજામાં?
હા હા, બોલો કુકી ભાઈ.
શાંતિ હે ને?
બસ રેડી હે.
અરે એક તમારી પાસે જ આવતો હતો ભૂડો હું.
ચમ?
અરે મારે એક ભેં લેવી છે યાર, ઘરે રોજ મારે બે બે રૂપિયાનું દૂધ થાય છે ભૂડો યાર, રોજ યાર ચાય દૂધ લાવું કે એના કરતા ભેં લેવી, તમારા ધ્યાનમાં ચાય ભેં છે તમે ભેં?
હા, આપણે અપુભાઈ તો ભેંસું બી હે મસ્ત.
એટલે એ આપું ભાઈ તો ક્યાં બરાબર રાખે યાર, ભેહું ચેવી એમને તો આમ માદા જે ભેં હોય છે એ શું દૂધ આલશે?
અલ્યા ના ના, ભૂરી રાખે, સોદરી કાળી. તમે એકદમ ભેંસું જુઓ,
ના અલા નહીં, બીજે ચાક હોય તો કોણ ભૂડો યાર.
તમે ખાલી મુકવીએ હેડો તમને ઈ તબીલે ને બાકી તમે બે ઘડી તમને જોવા મળશે ભેંસું.
હા ના ના, આપુ ભાઈ તો બરોબર નહીં હોતી, પણ તોય તમે કહો હેડો આંટો મારી આવે કદાચ કાંઈ પ્રમાણે થાય.
1,30,000ની ભેંસ લાવો, આમ તમારે ઘરે બૈરા વખણ કરે એવા.
પણ બૈરા વખાણ નહીં કરે, પણ તમારા ઘરે આવીને મેલી દઈશ ભેં
તમે તમારી રીતે તબીલા અપુભાઈ થી બી મળી રહ્યો તો દલાલી તો સાઈડમાં બેહે ને.
ના ના, આપુ ભાઈને વાત ના કરું ડાયરેક્ટ, પેલા તમને તો હું આપુ ભાઈને ડાયરેક્ટ ના મળે, તમને ચમ ડાયરેક્ટ મળ્યો હું?
તો ચલો એના તબીલે આપણે જાતા હો.
હા તો હેડો આપણે બે જાતા હોય હેડો.
તો હાલો. હા.
આ પાળી કેમ જબર આવે હો, મજા આવી ગઈ. હા હા બાપો. હા હા, ભેંસું તો મારી બેટી મેં ખૂબ ભેગી કરી પડી. એટલે હા હા હા, ભેંસાને સાર બાર લાઈન મેલી પડી અને ભેંસું ઘણી ભેગી કરી પડી. બે ઘરાક હારા મળી ગયા હોત ને તો બધી ફટકારી મારવી છે મારે, મેળ આવે તો. ઘરાક છીએ વ્યવસ્થિત આવ્યો હોત ને તો સારું. રોકાણ તો ખૂબ કરી નાખ્યું છે, માપનું માપનું. મારે તો સસ્તામાં આવી છે, પણ હવે બીજી એ પ્રમાણે ઘરાક અને સારો હોય ને એને તો ટચ કરે લાવવું એમાં કે સારો રહે એમ. તો ફોટા બોટા મેલવા કે મેલાય.
લો અપુ ભાઈ, એટલે એકલા ને શું બબર બબર કરો રાખો?
ઓહો, આવો આવો પકાય. અલ્યા ભેંસ એનું.
એટલે ભેહું તો તમારે શું યાર, આટલી બધી શું ભેવાનું હોય?
હા, આ જો ભૂરી, સાંદરી, કાળી, બોડી.
પણ તમે તો લાઈ લાઈ ભેગી જ કર કર કરીએ.
ના ના, તો ભેગી આપણે ધંધો હે ને.
તો લોન લેવાની શું?
ના ના, લાવન વેખો, લાવન વેખો, એ વસ્તુ કરે આપણે.
મેં
ઘણા હે હોકોજી ને કોઈ ઓલા હકતોજી ની બધા અમારે બધા બાંધેલા જ છે કોને અહીં લઈ જાય. રેડી નાખવી છે ભેંસ.
મેં કોઈ એકલા એના બબર તો શું થયું હવે તમારે કઈ વેખવાની એકલી તો હું એ વળી કાંઈક 1000 રૂપિયા જેવા ભાડું.
હવે હા, તારે શું કરવાનું ખબર? ગ્રાહક આવે ને તારે ખાલી ભાવ ચડાવવાનો.
હા,
હું ધારો કે આના કાટલા કહું 40 80 હજાર, તારે કે યાર આના લાખમાં મને ના પાડી, એમ કે ભાવ વધારે આપણે છેતરવાના.
બરાબર બરાબર.
રેડી? આપણે એમ કે તારા ભાવ વધારે એટલે તને તારું કમિશન મળી જાય.
હું શું કહું, ઓલા હોકાજી રે ને, હોકાજી, હોકાજીને જ બોલાવું રે.
હા, એટલે હવે હોકોજી બે દાડાથી ફોને આવતો ને.
હોકાજી આમાં હોકાજી પાછા રે ને એ પોતે કરી નાખે, આપણે હોકાજીનું જ કરી નાખે.
હા, તો કોક કરશે હારો.
હોકાજી પોચ લે ને તો તમારે બે હાલજો હો.
હા, તો કોઈ વાંધો નહીં, મારશે મારે તો ભાઈ મારે ફાયદો થાય તો બસ.
બરાબર, હોકાજીને ફોન લાવે તો હું હોકાજી ફોન લઈને લાવું અને આપણે બે જણા બનાવી નાખ.
મારે બીજો અમારે ભેંસા વાળાને શું હોય, ફાયદો થાય તો બસ. હા, તે રેડી. હા હા, વાંધો નહીં, એમાં શું વળી.
બરોબર.
હા
હા, તો હું હવે હોકાજીનો કોન્ટેક્ટ કરી અને બોલાવીને હરું ભરું બોલાવીને લાવું.
હા હા,
બરાબર. સારું, તો હું જઉં હવે અને હોકાજીને બોલાવતો.
હા જો, હા બોલાવતા હતા હું ધીમું આ થોડીક સાર નાખું.
સારું.
આ શું બાપરી ઊભી છે, થોડીક એને સાર બાર નાખી, સાર બાર નાખી દઉં આને.
એ હા.
હા લે, તારા તો ભાવ લેવાના ગણાય. લે આ ચીકુડી ખા, ચીકુડી મેં ચોથા ભાગે છેતરેક રાશિ તમારે સારું મેં રાશન છે, સમજ્યો? આ કોઈ કશું ના ખવડાવતા હોય. વાહ વાહ વાહ, ઓહો, આ મરસુડી મારી, વાહ વાહ. આ મારી ભેંસ એવી છે ને, તમારી બેટી તો મરસા સિવાય ખાતી જ નહીં. વાહ વાહ, તારે પોપટી બનવાનો હતો ને તારે ભગવાને ભૂલથી તને ભેંસ બનાવી નાખી. આ સ્પેશિયલ શાકભાજી વાળી, તારું તો દૂધ ખાશે ને એવું થઈ જવાના છે. સારું હેડો, હવે આ શું કર્યું, પકે આયાક ના? હા હા હા, ઘડીક લાંબો થવું તાર બીજું શું થાય?
પેલા હોકાભાઈને ફોન કરવો પડશે મારે. લાવો ને હોકાભાઈને જ ફોન કરીને બોલાવું કે ચા હવે. ચાલો, હોકાભાઈ કે શું કહેવાય. હલો,
હા બોલો.
કોણ હોકાભાઈ બોલો?
હોવે
એટલે આપણે શું કરો?
આ બાપુ ભાઈ ના તબીલે જવું રહું.
એટલે તબીલે તો હું ઉભો
તે હું આ હોકડી શેરીમાં પહોંચ્યો ને આ ગ્રાહક છે.
તો હો કે બાર હું. હા, તો તમે આવો તો આપણે હું ઉભો છો, તમને લઈ જઈએ.
તેડો હું આવરો, તેડો અહીંયા તબીલા જોયા આવો આપડે ભેહું. આવો પકા ભાઈ.
એટલે મારે તમે તો ફોન કાપવા દો ને હાલ આવી ગયા.
અલ્યા હોવે યાર, આપડા કન ગ્રાહક હતા ને એનો ફોન આયા કેતા હતા.
એટલે પણ તો ફોન તો કાપવાનો નહીં, તમે તો પોકી ગયા.
ભાઈ આપડા કને બધા ઇમરજન્સી વાળા ગ્રાહક હોય યાર.
હા હેડો, તમે હેડો, આપણે હમણાં એ જતા હોય.
તેડો અહીંયા તબીલા જોતા આવો આપડે.
હેડો તારે.
હેડો બાપુ ભાઈ ના તબીલા મારી બડી ભેહું હારી છે હો ભાઈ. જો ભૂરી ભૂરીની સોદરી પાડી આરી ભેહું તો સારી સારી રાખે છે તબીલે.
હવે ભાઈ અલગ ના
એટલે મારું બોલો આપણે ભેહું તો મારા માલિક ક્યાં છે અપુભાઈ?
માલિક તો આવી જાય, એમનો માલિક કે ભેવ મિલી જાય ગ્રાહક જાય
ગ્રાહક તો આ આવે રોય
તો અપુ ભાઈ આવી જાય.
તો બસ સારી છે.
એ પક્કા પેલા તમે મને મેલી જ જમા તારા પડે.
હા બોલો કુકીભાઈ.
હમણાં કૂતરા ચેવા મને તો વેટી પડે તમને આજુ છે હમણાં પેડી ના તોડી નાખે ત્યાં.
અરે અપુભાઈ ઉતાવળમાં ભૂલી ગયો, તમને મૂકીને આવતો રહ્યો તો.
તો બોલો તમે ચેવા માણસ છો શીખર, પેના દલાલી છો શીખર શું કહો, કઈ ખબર પડતી નહીં.
અહીંયા દલાલી એટલે અપુભાઈ ના તબીલે આવી ગયા ને.
તમારા પાસે રૂપિયાની જ લાઈ પડી છે, મને હાટે જઈને જઈને વેચાઈ નાખું, પૈસા લઈ રહ્યું ગણી ગણી. આ જો આ અમારે.
આવો આવો આવો,
આવો આવો અપુભાઈ, આવો
ઓહો,
ઓહો ઉકાજી, આવો આવો ઉકાજી.
આવો આવો આવો.
હા ભાઈ, ક્યાં ગામના મહેમાન?
મજામાં?
આ છે દિહળ ના હવે એને ગ્રાહક લઈને આવ્યો કુકીભાઈ ની એને ભેંસ સારી જોવે હે.
એમ આ એટલે આ લીધો ને ભેંસ તો એમાં શું હોય?
એમ
હા લેવી છે કલા મારે.
આ ભાઈ ભેંસ લેવા જ આયા હતા, એટલે એમને હાલવાની છે તે બે આપણે હાલ.
હા હા, પણ તમારા તબીલામાં ભેંસું હારી છે જો ને યાર. સોદરી સોદરી પાડી.
હા ના, આપણે ભાઈ માલ સારો રાખે, જેવો તેવો કઈ રાખતા નહીં.
હે ના ના કી
રેડી, માલ તો અમે સારો જ રાખે. હા હા, ભેંસ ક્યાંથી લાવું તમને ખબર ને? આટલા આટલા હું લેતો જ નહીં છે ભેંસ.
હા એ સાચી વાત છે.
હવે ભેંસ તો રાખતા એ નહીં રાખતા, બરાબર.
પણ અમે કુકી ભાઈ ને ભેંસો હોય લેવી હોય, કિંમત તો સંભળાવો ખાલી.
અને 70-80 હજાર થી ચાલુ થાય છે, 2-2.5 લાખ સુધીની ભેંસ છે.
હા હા.
તમે પૈસા કેટલા એ પ્રમાણે હું તમને ભેંસ કહું.
પૈસા તો અમે લેવા આયા છે ને તો પૈસાની સગવડ હશે, પણ તમે ખાલી માલ દેખાડો, માલની કિંમત પછી થાય ને.
હા તો કહો. હા થાય ને, લ્યો આ 2 લાખ રૂપિયા,
હોના
2 લાખ રૂપિયા હોતા હશે,
9 લીટર દૂધ.
એટલે મને બેન તારી કીધા હે ને આને 2 લાખ
2 લાખ ના હોય બધા.
પૂછો ઉભા પૂછો.
બેન તારી
બેન તારી
બેન
હા
કીધા મને.
તરી
હવે
હા તો હોકા ભાઈ ના હિસાબે તમને ભાઈ ના તરી આટલો હાલ ઉભો.
ના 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 ભાઈ,
એટલે
આ તો બે નથી જોતી, બરાબર?
તમે હરખી કિંમત કહો.
આ એક તરી લ્યો, આ એક તરી
એક તરી
અમારે તો 50 સુધી લેવાની છે, 50 સુધી લેવાની છે.
હા, મને દોઢ કીધા આના તમે.
50 સુધી.
મને
50 સુધી.
હા,
દોઢ કીધા ને તમે આ એક તારીખ કોના હો?
શંકરી ચાલે? શંકરી
શંકરી નહીં, અમારે ભેંસ લેવી છે, 50 સુધી જોતી હોય. 50 સુધી લેવી હે, 50 સુધી લેવાની હે.
અમારે સંકરી નહીં પસંદ યાર, ભેંસ લેવાની છે.
10 લીટર દૂધ આલવી જોવી જોઈએ, અમારે એવી લેવી છે.
50 10 લીટર ના આવે, ના મારે.
તમ તો કેટલું આવે તો પછી આ છે.
હે 50 7 નાખ દો તમે તો.
માલના પૈસા થાય,
તમે આવ્યો એટલે આ તો તમે છે. હા આ ભેંસ જુઓ તમે, એક નંબર ભેંસ.
માલના પૈસા થાય.
વાત તમારી બધી સાચી
રેડી?
ને
છે, પણ કિંમત તમે વધારે કહો છો,
આ આનું કરો
ને અપુભાઈ, આવી ભેંસ ખેડી
કિંમત થોડી.
કેટલા પોહાય તમને?
મળે નહીં, આ ખેડી
આના
આ કેટલા ભેંસ ને
કહેવાય.
આના કેટલા હાલો?
આના 30,000 રૂપિયા.
ના ના, તારી તો ગુડા ના.
તરી તો બહુ કહેવાય આના તો યાર.
એ ભાઈ,
તારે તો એક પોટલો પડ્યો છે, આ લેતા જાઓ 30,000 નો.
શું ઓટલા અમે નથી ભાડ્યા કાંઈ વાત કરો
એ કુકી ભાઈ, આ ખેડી ભેંસ લેવાય.
એટલે મને 55 કીધા આના.
30,000 રૂપિયા.
હો ના,
આ એ હારી છે.
હું શું કહું, હાટું તાવ કરો, ભેંસે દોવાનો ટાઈમ ને બધી દોવાની છે, ચારે ચાર ભેંસ.
ના ભાઈ, અમે
સાચી વાત, પણ થોડોક માર પ્રમાણે કિંમત થાય ને.
હા
આના કયો માલ હોય તાર મારે?
માલ સુપર હે, કિંમત વ્યાજબી કોને?
હા તો પછી મને
આ ભાઈ કે અમને બે બે તરીકે.
હા તો ભાવ જેને મોણા તમે હોકોજી આ તમારા ભાવ કહેવાય.
હા હા,
આજે આના તમારા ભાવ કીધા એટલે ઓછા કીધા.
એ તો રેડી છે. મને ભાળીને તમે ભાવે ઓછા કીધા હે.
મને
એ હારી હો મારે.
ભાઈ.
તો 20 ને તરી 20 ને તરી મને તો વધારે કીધા. લો આના મને 55 કીધા એના.
આ ગમે છે મોરહોડી?
હા,
હવે આ માણહોડી હારી, હવે આ હારી મારે.
આ ગમે છે?
આની શું કિંમત કરો?
આરી હે ને આના 10મો મહિનો જાય હવે આજકાલમાં વી જાય.
હમ હમ.
રેડી? આરે તમે સમજીને કોને વી જાય 5 આવે બધા જ હું નહીં કરતો, હું હેડ.
મને 80 કીધા આજકાલના. તમે તારીખ મને 15 15 તમે આ બધું કરો છો ને તમારા વ્યવહાર બધું.
એટલે આ ભાઈને લાયો કોણ એ કેજો
હવે સાચી વાત તમને 80 કીધા, પણ મારે
એ
પેલા.
પકા ભાઈ શું વાત છે
ઉભા રહો, ઉભા રહો,
એ
ખબર? સાંભળો શું વાત છે.
તમે ઉભા રહો.
આ
તમાર
પણ
હોકાજીએ બધા અમને હોકોજી લાઈ આલે એટલે મેં એમની શાણમ ભરા એકલા આવ્યો તો તમને 80 સિવાય ના હાલો.
હે ઓ
તે બોલો હેડો હવે શું કરવાનું છે?
હા, એ
રેડી?
હવે
હવે સાંભળો, તમને ના ગમે છે.
હવે
આ જો 10મો મહિનો છે, આજકાલમાં વી જાય ભેંસ.
આ
રેડી? અને દૂધ છે લગભગ આ તે ખવડાવશો તો તમારે 10 લીટર દૂધ કરશે. ખાવા અને હુવાવાળી કરજો. હા રહ્યો ખાટલામાં ખાટલા હુવારી રાખજો. રેડી?
હારું હા હારું, હું થોડીક વાત કરતા હોય એટલે અરે આપણે બે વાત.
આને હું કાજુ બદામ ખવડાવું છું, બરાબર? હા તે પૂછી લો, વાંધો નહીં. હા હારા પંપ માર્યો તે પણ.
જો હવે આપણે
તમે એક વાત સાંભળો,
પંપ તો મારા પડે ને મારે.
હા
ભેંસ છે હારી, ઓલા પપ્પા ભાઈ
ના ના રેડી રેડી.
હોકોજી અમે કઈ કાઢવાની દે, આપણે શું કાઢવા દે?
ભેંસો ધોડાવશે, એને 80,000 કેરા હે,
હું કામ છે મારે
હોકાને બધું હોકાને થઈ જવું છે.
ભેંસ લઈ લો તમે, હારી છે ને.
શું હારો હવે શું કરાય?
હા,
છેલ્લે છેલ્લે 98 કરી નાખો, બસ 1000 2000 આમ 58,000માં ડન કરી નાખો, લઈ રે ફરી. રેડી?
તો એમ કરો હેડો.
હા, તો વાત કરો.
ભલે ભૂલા, આપણે ભેંસ આપણે વેચવા કાઢી છે, બધું થાય.
રેડી.
હેપુભાઈ, હવે બોલતા નહીં, હોકાજીની શરમ રાખજો.
હા, બોલો બોલો. હા, પણ બોલો, વ્યાજબી છે, શરમ શું? આખી ભેંસ રાખશે.
વ્યાજબી એટલે તમને બોલશો જ નહીં તમે.
હા, બોલો.
58,000 હાલશે છેલ્લા.
એટલે આ શું ભૂડા, 58,000?
હવે બરોબર.
આ
હે, બોલતા નહીં, રેડી?
હા, બરોબર છે પૂરો.
પાંચ તોરો ઉપર ના.
અરે બરોબર, બાનું હાલ દઉં, બરોબર.
એટલે પણ અપુભાઈ, તમે તો અમારે કેવો આતરો રાખો તમે.
અરે બરોબર છે.
હા,
એ
અરે બરોબર છે.
પણ પકા ભાઈ શાંતિ
એ ઉભા રહો.
અરે બરોબર છે.
રાખો, તમને હું સેટિંગ કરી તમને સેટિંગ કરી આલું.
લો જો, બોનું પકડજો જો ફટાફટ. હા, બરોબર છે. લો. અલા ભાઈ, આ રૂપિયા ખાય કે આ
ના
હા, તો રૂપિયા આ તો તમે ડેરી
રૂપિયા ખાવા આવે? અરે રૂપિયા કા.
બકા ભાઈ, કોકના ભેને કિંમત
ભરાવશો ને ડેરી
એટલે પણ અમારા તો
કરીને ભેડા ના
આ જો
વાંધો છે શું
મારો.
આમ
આ
રાખો અમારો
તાકો, આ બેંક માંથી કડકડતી લઈને આવ્યો જો, અભી હાલે છોડાઈ.
એના પૈસા ગણાય રહ્યા જુઓ.
કર કર તે મારે હાલ જ પાપડી લેવા જાઉં.
આ જો બેંક માંથી, આમ તાકો.
હા
લો લા ભાઈ, પકડો.
પાપડી લેવા જવાનું રેડી.
લો આ બોનું, આ બોનું પકડો, બોનું
લો,
કેટલા છે?
હાલ દો.
એ આર્યા છે 30,000.
30,000. હા, તો હવે 28,000 રૂપિયા સારે હાલશો?
એ બે દાડા પછી.
એમ પૈસાનું શોર્ટેજ હોય તો પછી આ રાખો તો વાંધો નહીં.
હોય. ના ના, રાખો ને તો લાવો લો.
હે, ના ના, તો ના હોય તો પછી હાલજો. ના ના, હવે હારો હાલ્યા પર ખોટા તમારે એટલા ઓછા થાય.
હા, લો તો હાલો, છોડો, હાલો તાર ભેં લો.
રેડી હારું હારું હારું, ખૂબ દૂધ હાલજે
લો લઈ રોડો તાર. લે.
હા
અને એને ઘરના મારતી નહીં ને સામે રેડી રેડી.
હા
એ આ હેડો.
માઈ ચાલ દો હમણાં. હા, જો એ હાજી બટી હો.
આ માં મી નથી જવાનું. હેડો હેડો.
આ બે દાડા હો, ભૂલ ના થાય.
હા હા, લેડો હેડો હવે.
બે સારી છે તમારે.
હેડો. એ હારું હો, આવજો.
એ હારું જો.
લો હેડો તાર.
સારું કર્યું હું આવ્યો, તમારો તો ફાયદો થયો.
હા હા, રેડી રેડી.
હે.
લે, ના ના, આપણે ફાયદો થઈ ગયો છે.
લે લો, મસ્ત ભેં આવી ગયો મારી.
28 એટલે હાલ તો 500 લેતો જા અને 28 આવે બે દાડા પછી એટલે 500 બીજા તને મળી જાય.
હે. હા, બરાબર.
રેડી, આપણું કામ.
પછી મેં ભેડા થયો ભેડા હાથે કીધું.
અરે જોરદાર. આમ તો ભાવ આમ વધારે આવે ભેંસાના.
હે. હા, તો તમે પણ હું ટાકરે આવ્યો ને ટાકરે જ ભેડો ગાલ્યો.
હમ હોકો હોકો કોઈ કર ના ક્ષેત્ર મારે બરોબર ઈ તેમ એમ કહેતો હોકો કોઈ કર ના ક્ષેત્ર કે તમે.
પણ મને માર થયો થયો મેં મારતા હતા.
ના ના, રેડી રેડી, હાર હાર હાર, બે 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 ચાજી ચા બનાવીને લાય હેડ.
હે.
હારો અક્ષર હારો રેડા દૂધ નો લાય હેડ. ચા પીવું આજ તો. રેડી, કાજુ બદામ ના છે તો સામે હેડ. અને ખાંડણી ના હોય તો આદુ સાઈડ નાખજે. હા,
હે, પણ કયો આપડે હોકાને તો ઢોકા જેવું બોલ્યા.
વાહ વાહ, રેડી, જોરદાર.
હે.
લે, આપણે મેં બુડાવા તને હાસ મૂકું. હું ભેંસ લાવ્યો તો 28,000 ની ઈરી, એમાં 3,000 તો આજે જ નહીં, મારે 30,000 નો ફાયદો કર્યો.
હમ. એમ પણ ધોકા તેવા માર્યા હોકાન, મેં હોકાન, હોકાન તેવા ધોકા માર્યા તો.
રેડી રેડી. હવે ઈ જાણે નહીં જાણે, એ ભગવાન જાણે શું ચિયો મહિનો, મને જ નહીં ખબર.
હે. એ જાણે એક જાણે.
હવે હું ના કરવા દઉં. હા, વાંધો નહીં, હેડ.
આપડે તો પતી ગયું, પણ તમારા પૈસા તો નહીં હલવાય ને?
ના ના, ફોન પે નાખવા નાખશે ને, હમણાં ફોન કરીશ બે દાડા.
એ તો આપડે તો એક બે કીધું, એ તો 10 થાય 15 થાય, આપડે શું?
હા, રેડી
આપડે તમારો તો મેળ આવી જાય, મારે કામ થયું ને તમારે કામ થયું. હે.
રેડી, બસ.
લે લે, ખા ખા. આ મારા આ બે દાડાનું કીધું તો બે દાડાના બદલે તો આજ 15 દાડા થયા તો હજુ આ વિયાતી નથી. જેવી મને તો છેતરી ના લેલા હોકોજી છેતરી ગયા ને ઓલા અપ્પુ ભાઈ છેતરી ગયા. મારે શું કરવાનું? પહેલા એમાં મેં તો બૈરું ખોયું. મને કે બે દાડા વી જાય, મારે તો ગાનો ઝઘડો છે, બૈરા જતા રહ્યા મારે તો. હવે ઓલા હોકાજીને જ ફોન કરવો પડશે મારે. એ મારા વર્ષે છેતરી ગયા મને તો. હવે મારે કરવું શું? હવે આ ભેં પાછી આલ દઉં, પૈસા લઈ રહ્યું હવે એમ જ કરવું પડશે મારે હવે.
હલો.
બોલો કુકીભાઈ.
હા ઓકા ભાઈ, શું કરો હો?
હા બોલો. બસ આર્યા.
મજામાં?
હોવે પેલી ભેં વિયાણી જ નહીં?
શું પે વિયાણી?
ચમ?
ચા વિયાણી છે ફૂડો?
પાડી લાઈક પાડો.
અલ્યા કશું લાવ્યું નથી, કશું.
એટલે યાર અમને બળી તો પકડાવજો.
અલ્યા બળીના બદલે તો કશું નથી. આ ગાહની અમારે તો ભેં લાવીને તો બૈરે ખોઈ આમી તો. તમે ચેવી શીખર ભેં લેવરાય છે કઈ ખબર ના પડી.
ઓહો ચમ એમ?
ઓલા મને કીધું હતું કે 2 દાડા વિયા છે, 2 દાડા બદલે તો 15 દાડા છે. મારે તો બૈરાને મારે માથા કૂટથી બૈરે જતા રહ્યા ગાહના ફૂડો.
એટલે મારે આપડે તો બની ની ભેં લાવી હતી.
શું બની લાવી હતી? કશું કંકોડા વિયાણી નથી કઈ. ગાહના મને તો છેતર્યા. તમે ગમે એ થાય મારા પૈસા મને પાછા લઈ દેજો ને, આપણે મજા નહીં આવે. આપણે જૂના સંબંધો હે બરોબર, ખોટા તમારે મારે માથાકૂટ થાય યાર. અને આપણે વર્ષો જૂના સંબંધ છે બરોબર. હવે મારે તો ભેં લાઈન મેં તો ગાહના બૈરા ખોયા બુડો, હવે શું કરવાનું? ઓલા બાપુ ભાઈ મને શું કીધું, મને કે 2 દાડા વી જાય, કે 2 દાડાના બદલે આ તો 15 દાડા થયા બુડો.
ના ના હારું હેડો હવે.
નકરું ખા ખા ને ખા ખા કરે. હું તો સારના પોટકા એકલા લાઈ લાઈને તૂટી ગયો બુડો.
ઈ તો ખાવા તો ખાશે જ ને સારો.
પણ ખાવાનું તમે ગમે એ કંઈક કરો, આનો નિકાલ લાવો ને કે બુડો હવે એમ નહીં મેળ આવે.
તે હેડો હું અહીંયા આવરો હાર્યો.
હા તો આવો તમે હેડો.
તે હારું હેડો.
સારું મારે બડે હું તો ભેમમાં એવો હલવાનો હોય ને બરાબર નો. હું તો બાર ગામ જાવું તો જઈ એક તો નહીં, નકરું ખા ખા ને ખા ખા કરે. હજુ બી હાલ સાર નાખી છે, લો ખાઈ ગઈ લો. હવે પાછી જો હજુ હાલ નાક નાક કરો છો આખો દાડો, નાક નાક તારા વાહે જ મારે તો આખી મને લાગે તારા વાહે જ આખો દાડો રહેવાનું. રે લઈ આવું સાર, હું ઘડીક રે, હું સાર લઈને આવું. હાલો આખો દાડો બસ આ સાર નાક નાક.
બોલો બોલો કુકીભાઈ બોલો.
શું આ કુકી ભાઈ, આ કુકી ભાઈ તો આની વાહે જ આખો દાડો રહે, શું કરે?
ચમ?
કેવી ભે લેવરાય છે તમે તો ભૂડો યાર, કઈ ખબર પડતી નહીં.
યાર વી આવવાની છે આ તો.
શું વિયાર જોજો સાહેબ, વિયા એમ છે કઈ જોજો.
મારે ઉડે પહેલી વાર હોકોજી છેતરાણા હો.
એવું તમે તો શેતરણા પણ હું એ શેતરણા, મારે તો બૈરું ખોયું અને ગાનો આની વાહે આખો દાડો રહેવું પડે મારે રોજ યાર. જો હવારમાં જો અબિયાલ હમણાં નાખીને તો જો ભાભી સાર નાખી જો આખો દાડો ભાઈ મારે પોટકા ક્ષેત્ર લેવા જવાના, સાર નાખવાની. મારે દૂધ ઘરે ના હોય, હું ઉકાળો કરીને પીવો હોય પણ ચા
આજે માથા કૂટ કર્યા વગર કોઈ મળે આપણે એ પાછી આપી દે, તમને પૈસા લાવી દઉં છું હું. હેડો તમે ભેંસ છોડજો, છોડો પેલા હેડો તમને આ ભેંસ પાછી આલ દેવી.
હું શું ના તમે પેલા હા તો હેડો લઈ રોડો, લઈ રોડો ભેં લઈ રોડો.
હેડો.
બાપરે થોડું ખાવા તો દેવું તું, બસ ખાવા ના દીધું ને. લડો.
આહાહાહાહા, આ મારા બધા છોકરા બધું વસે લાઈ લાઈને નાખે છે. અરે અરે, શી કે તાહે ચીથું છે કે શું મારું કેર ફાટી જાય. વાહ વાહ, લ્યો બે ભેંસો તો હમણાં વેખાણી, ત્રણ વેખાણી, હવે બે રહી છે. આટલી બે શેર થઈ જાય તો મેળા. ઓહો બગા ભાઈ, સસ્તા મળી કેમ છે?
હા ભાઈ
આ બોતો બોતો કેટલા 20 વાર લાગે હે?
શું સસ્તા મળે સમજો, શાંતિ હે ને, મજામાં?
ઓહો ભાઈ તમે આવો, બેહો બેહો બેહો. હવે મજામાં.
ચમ છે અપુ ભાઈ?
હા બેહો બેહો.
મજામ?
હવે હોકાજી, હવે આવો રા હેડો.
હા
આ ભેંસ વેચવાની છે તમારે?
હે અલ્લા વેચવાની ના કોણ આ ભૂડો તમે ભેંસ કેવી આલી છે મને?
એટલે દેખવાની નથી.
જમા.
તમે તો કે બે દાડા વિયા છે, આ બે દાડા આ તો 15-20 દાડા થયા.
તમે કે 10મા મહિનામાં 15 દાડા હેડ્યા, વિયણી નથી હજી. મારી ઇજ્જત ખરાબ થારી છે હોકાજીની.
ઓહો કાજી, હાલો આ ગ્રાહક તમારે હજુ આઈને જ છે કે ગયા જ નથી?
ઓહો,
એટલે આ તો અમારા ઢુકડા સંબંધી થાય છે તો આવતા જતા ક્યાંક જાતા હશે તો અહીંયા આયા છે બેરા.
ઈ ઘરાકે જ તમને આ
આ નાવી એવું બને જ નહીં. મારી ભાઈ મને જોવા દે, મારી ભેંસ છે.
તમારી છે તમારી.
તમારી જ છે યાર, અમે કોઈ કલર નથી કર્યો, ના બદલાય ને.
બદલી નથી ને? બદલી નહીં ગઈ ને? પડી છે યાર તાસમાં ઈ બધી મારે રેડી.
શું? પણ મારે તો તમારી ભેં લીધી અને તમારા ભેમાં ને ભેમાં તો મારા બૈરે ખોયા મેં.
ના હોય યાર. ઈ ભાઈ એ તમારે શું કરવાનું છે?
બે મારી
કોના શું કરવાનું?
અમારે ભેંસ પાછી તમારા સિલે બોધી ગયા છે અમે.
તમારે
હા તો બરાબર. ના હું 25,000 વર્તી હાલ.
ના, હવે તો તમે જાણો ના જાણે ભાઈ તમારે હું ભાઈ તમારી પાસે પૈસા માંગુ બરોબર, તમે જાણો નહીં જાણે, મારે કોઈ લેવા દેવા નહીં.
25,000 વર્તી અને આગળ રૂપિયો હાલવાનો નથી.
પૈસા મને મારે જુએ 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 ગમે તે.
હું તો 25,000 વર્તી હાલીશ, એની ઉપર રૂપિયો નહીં વર્તો.
હવે તમે જાણો નહીં જાણો, તમે હવે તમારે જે કહેવું કહી દો.
બરાબર કેતા હોય તો હાલ રોકડા કેશ હાલ દઉં.
એટલે આપુ ભાઈ શાંતિ રાખો યાર, હોકાજીની શરમ રાખો થોડી.
હા બરાબર. હવે તમને જોતા હોય તો 25,000 આ હુકાજીની શરમે વર્તી હાલું, બાકી ગમે એક્સ વાય જેડે ભેંસ બાંધીને જતો રહું, હું રૂપિયો વર્તતો નહીં.
મારે કોઈ લેવા દેવા નહીં ભાઈ, હું તમને ઓળખતો નથી બરોબર, હું તો આમને ઓળખું છું, અમારે વર્ષોથી અમને સંબંધો સારા છે બરોબર. એટલે હવે
એમને સમજાઈ લો તમારી રીતે જઈને.
એટલે કુકી ભાઈ શાંતિ રાખો, પૈસા એ તો હું હલાવું છું તમને.
શાંતિ શાંતિ. હા તો બસ તમે
પૈસા નહીં હાલે તો એના તબેલામાં ભેંસ ઊભી આપણે એક આધી લઈ જાશો.
એ તો
હા તે લાવો ઉપરામણ આના ને બીજા તરી હજાર લાવો, ભેંસ હાલ દઉં તમને.
યાર આવડી રીત કરો તો બીજી તને કોઈ ગ્રાહક લઈને ના આવે.
કોઈ વાંધો નહીં, મારે તારા જેવા ભાઈ 56 હે રેડી. એ પીતા હોય તો સા પાઈ દઉં અને 25,000 હાલું, બાકી ભેંસ લઈ જજો તમે.
આ તમે ચા ના નામ લીધા ને બગા આવે મારે શું કરાવ બોલો.
બગા આવા બુડા મને.
હા તો હવે તમારા કિસ્મત ભાઈ, ભેંસ લઈ જાજો અહીં, મારે ભેંસ અહીં ના જોવે.
અમારે મારે જો બૈરું ખોયું અને ભે ખોયું એવું જ કહેવાય ને, કારણ કે ભે લાઈન બૈરું ખોયું, હવે મારે શું કરવાનું કહો?
એ તમારો પ્રોબ્લેમ ભાઈ, અમારા પ્રોબ્લેમમાં ના આવે.
હવે ભાઈ તમારે
ખાલી
કુકી ભાઈ હોય આવો, ભાઈ આવજો. એટલે સાચી
બસ તાણ, હા.
આપણે ઈ જ કરવું, એની ખબર પડે કે કેમ તેમ હવે.
હોકાજીની શરમ રાખો ને ફોરા ભાળી બીજી ભેં હું ગોતી આલીશ તમને.
મારે બાપા નથી જોતું, તમે હાવ 30,000 આલવા ને 30,000 રૂપિયા આલ દો મહેરબાની કરીને, તમારે હાથ જોડું છું. મારે હવે ભેંસે નહીં જોતી, કાંઈ જોતું નહીં, મારે હવે ભેંસથી તેલ લેવા, મારે કશું જોતું નહીં.
ના ના હેડો, આપણે અડધા તમને 30,000 રૂપિયા હલાવું છું.
ના મારે કાંઈ હવે હું તમે મને 30,000 30,000 પણ હા હેડો.
ફોરા ભાળી હું ભેં ગોતી દો ને. એટલે હેડો ને,
મારા બેટા મસણીયા કર્યો હો, મસણીયા કર્યા ઢોરને લગો દવા વાપરું.
એટલે હેડજો હેડજો, આપુ ભાઈ કન જાવું હે.
અલા ના નથી, અલા અલા ભાઈ મારે નથી, અલા ગોડા ના તમે બે
બેહો બેહો બેહો, આવો અપુ ભાઈ.
શું કર્યું કહો? હા શું કર્યું કહો?
ગોડો યાર, અમારે તો બધી કોઈ અમે તો શું કરવાનું મારે?
હવે હોકાજીના શરમે.
25,000 તમને કીધા, હું કેસ આલી દઉં રેડી.
અલ્યા ના ના યાર, હોકાજીની શરમ રાખો.
હા હું ના શીલે બોધવા દઉં એટલે આ તો તારી શરમ ભરીને તને પહેવા આલ્યો.
એટલે આ 25 વાળા 30,000 આલો ને હોકાજીની શરમ રાખો યાર.
ના અરે ના ભાઈ, મારે છે એવું હોય શું હોકાજીની શરમ રાખો?
લાવજો પૈસા.
ના ના, હું 25,000 સિવાય તમને રૂપિયો આલવાનો નથી રેડી. આ તો તમે કીધું, તમે તમારા શરમે ન કઈ હું પહેવાય ના દઉં. અહીં મારી કદી ભેંસે લાલ લીટો પતી ગયું. હું
પૈસા લેતો જજો.
એક ભેંસ છે મારી.
તો લાવો હેડો, પૈસા લાવજો 25,000 30,000
30,000 એટલે પણ મારું કાઠું પડશે.
લાવો લાવો.
લો બોલા 30,000 રેડી ગણી લો.
ઘરે ગણવા હા.
રેડી? આ તમારી સામે આવા હે ને આવા ગ્રાહક લઈને આપણે આવતા નહીં. રેડી? મારે તો કોઈ 56 ગ્રાહક છે, આ કોઈ હોભળે ને તો મારા તબેલાની આબરૂ જાય.
એટલે
સમજ્યો? આ તો તારી શરમ ભાઈ તારી હાલ્યા ભલા. રેડી? બરોબર. જો તમે તારે હેડો.
પણ મુલ હોકાજીની શરમ તો ભરી ને.
એ હટજો હવે આપણે, હટજો
આ
હેડો હેડો
હટજો હવે.
શરમ તમારી ભરી.
લો હેડો હવે, ના હેડો, ઈ ભલે ઈ કૂદતા હોય,
રેડી?
હેડો.
હેડો આપણે.
હોકાજીના શરમમાં કલમ ફૂટ્યા.
શરમમાં કરમ ફોડ્યો છે. આપણે આપણું કરી નાખ્યું છે. ભેંસના દલાલોનું જો એટલે બધી રીતે મારે ફાયદો થયો, થઈ ગયો છે. બરાબર? એ ભેંસે મારે ભેંસની ભેંસ આવી છે. આ ભેંસને હવે આ છઠ્ઠો સાતમો મહિનો બેઠો મારી ગણતરી પ્રમાણે.
પણ મેં તો ત્રણ ચાર ભાવ કર્યા ને મારે તો 500 આયા.
બરાબર? બરાબર? એટલે મારે 60,000 તો એમાં તરી તરી આલીને ભેંસ આવી, વળી 60 ની વેચીશ. આપણો મેળ પડી ગયો.
થઈ હા, ચાલો તારે હવે તો આપણે પાર્ટી કઈ નાખા તો મફતની બારોબાર.
વાહ વાહ, રેડી રેડી. આવા અરે હેડો તો આ તો હવે આ તો પનીર બનીર મંગાવે. હેડો.
હવે હેડો તાર પટેલ મગા.
હા, હોટલમાં ખાયા. હેડો, VIP હેડો.
જો ભાઈ હવે હે ને હું તમને એક વાત કહું, તમે મને પૈસા આલી દેજો.
હા,
આપણે હવે ભેહું બકરા કશું મારે ઘરે રાખવું જ નથી. આજથી હવે આ બધું બંધ કરવું છે. મારે ભેં લાઈન ગામનું બૈરું ખોયું ને બધું ખોયું અને પૈસાનું પાણી થઈ ગયું. મારે તો પૈસાનું નુકસાન થયું. અત્યારે લેવાય નહીં કહાની. મેં તો બૈરું ખોયું અને ગામની ભેં ખોયું. અને શું કરવાનું? આવા ભાઈ આવા આવા કુદરા તો તમને તમારે ને મારા જૂના સંબંધો હે, વર્ષો જૂના, એટલે હું કઈ બોલ્યો નહીં. નકે બીજો હોય ને તો બે લાફડાઈ નાખો એને કે ઉભો ઉભો.
પણ મારે હવે દલાલી કરવી છે. હા, મગજ આખું પાકી ગયો, દલાલી ધંધો જ મેલ દેવો હે.
ધંધો એટલે પણ ધંધો કરાય, હું તો કહું બધું કરાય, પણ આવા જે આવા લૂંટવા વાળા બેઠા હોય ને એ કુદાળ ધંધો ના કરાય. ધંધો કરવો તો જોઈ વિચારીને કરવો. અને તમે મને કેવો ફસવરાયો ફૂડો.
એટલે ઓલા પકાના લીધે ફસાણા. એ કઈ કિંમત કર કર કરતો હજુ એના પેલા આપણે લઈ લે, આપણે છેતરાઈ રહ્યા.
પણ પકાન લીધે સારું, એ વાત બધી જવા દો હવે. તમે તમારા રસ્તે, હું મારા રસ્તે, બરોબર? હવે બેહું ની કુદાળ મને વાત ના કરવા આવતા. સારું લો ભાઈ, સારું આવજો.
તે હારું હેડો. હા.
જોયો કેવા છેતરાણા હું બે બાજુ, ના ઘરનો રહ્યો, ના ઘાટનો રહ્યો, ના બૈરે ખોયા ને બધું ખોયું, લાજે ખોઈ, લક્ષ્મી ખોઈ, પૈસા ખોયા. એટલે આવા આવા નાવા હોય મુખાજી જેવા ના બાપુજી જેવા દલાલી, તો અમે તો છેતરાવાના જ છે ને. એટલે તમે ના છેતરાતા પાછા, જોઈ વિચારીને ધંધો કરજો ને સારી રીતે ભેં લો ને તો સારી રીતે લેજો, છેતરાતા નહીં ચાય. બરોબર? જય માતાજી.